સુરેન્દ્રનગરમાં જન્માષ્ટમીના લોકમેળાનો વિરોધ યથાવત. લોકમેળાના સ્થળને લઈને શહેરવાસીઓનો વિરોધ. એમપી શાહ કોલેજ ખાતે યોજનાર છે લોકમેળો. સ્થળ બાબતે ફેરવિચારણા કરવાની લોકોની માંગ. કોલેજ ગ્રાઉન્ડમાં લોકમેળો યોજાય તો નુકસાન, એક હજારથી વધુ વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિએ કરી છે માંગ. કલેક્ટર કચેરીએ આવેદન આપી રજૂઆત કરવામાં આવી છે.
આજે અમારી એનજીઓ સંયુક્ત નૈતિક માનવ અધિકારને એક વાત ધ્યાને આવતા કે જન્માષ્ટમીનો જે લોકમેળો છે સુરેન્દ્રનગરની અંદર આર્ટ્સ કોલેજ એટલે કે એમપીસી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં થવા જઈ રહ્યો છે એવી કોર્પોરેશનની જાહેરાત હતી. હવે ત્યાં ભણતા આર્ટ્સ અને સાયન્સ બંને ફેકલ્ટીના વિદ્યાર્થીઓના ભણતર ઉપર ઇફેક્ટ થાય એવી અમને બાબત ધ્યાને આવતા આજે અમે સુરેન્દ્રનગર કલેક્ટરશ્રીને એના માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે બે લોકોનું ભણતર ન બગડે એવી રીતે આયોજન થતું હોય તો ઠીક છે, નહીતર અધરવાઇઝ એને બીજી કોઈ જગ્યાએ બદલવાની વ્યવસ્થા એ લોકો કરવી પડશે.
નમસ્કાર, હું કલ્પેશ જૈન, સુરેન્દ્રનગર માનવ અધિકાર સંયુક્ત નૈતિક માનવ અધિકાર યુએનએચઆરસીના જિલ્લા પ્રમુખ તરીકે. સુરેન્દ્રનગરની અંદર લોકમેળો જે યોજાઈ રહ્યો છે વર્ષોના વર્ષોથી, તે નામદાર ઠાકોર સાહેબની દેન છે. નામદાર ઠાકોર સાહેબે મેળાનું મેદાન એના માટે આપેલું કે મેળો કરવા માટે, નહીં કે સ્પોર્ટ્સ સંકુલ વિકાસવા માટે. જ્યારે આ સ્પોર્ટ્સ સંકુલ માટે જે જગ્યા આપેલી છે ત્યાં અત્યારે મહાનગરપાલિકાનો તગલખી નિર્ણય એવો આવ્યો છે કે ભાઈ ત્યાં મેળો કરવામાં આવે. હકીકતમાં મેળો જે જગ્યાએ છે ત્યાં આજની તારીખે ત્યાં કોઈ વસ્તુ નથી, તો મેળો આ વર્ષનો તો કમસે કમ ત્યાં જ યોજાય. અને મહાનગરપાલિકાના અધિકારીઓ કંઈક વિચારવું રહ્યું કે આના માટે કંઈક વિચારે કે ભાઈ ભવિષ્યમાં ગામની બહાર મેળો લઈ જઈ શકીએ કે કે દરેક જગ્યાએ મેળા તો થતા હોય માનો કે, પણ એ ગામની બહાર કે બાયપાસ રોડ છે કે બીજા કે ગામની બહાર મેળો લઈ જાય એવું અમે વિનંતી કે આજે રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છીએ કે આ મેળો, અને ત્યાં મહત્વની વાત છે જે જગ્યાએ અત્યારે સ્પોર્ટ્સ ઉપર મેળો કરવાની વાત છે ત્યાં અંદાજે વીસેક જેટલી તો હોસ્પિટલો આવેલી છે અને જાહેર જીવનનો જે જાહેર માર્ગ કહેવાય સુરેન્દ્રનગરનો હાર સમયનો એવો વિસ્તાર છે, ત્યાં મેળો થશે એટલે ટ્રાફિક જામ એટલી થશે, લોક સમસ્યા એટલી વધશે અમુક. એટલે આના માટે તાત્કાલિક કંઈ નિર્ણય કરે એટલે અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ટેન્ડર પ્રક્રિયામાં પણ કંઈક ઓનલાઈન નથી.
હકીકતમાં સરકારી નિયમ પ્રમાણે વાત એવી છે કે પચીસ લાખ ઉપર કોઈ પણ હોય ને તો એ ટેન્ડર પ્રક્રિયા ઓનલાઈન થાય, ઓફલાઈન નહીં. ક્યાંક ને ક્યાંક આમાં એવું પણ ભાસે છે કે કોક બે પાંચ જણાને છાવરવા માટે કે બે પાંચ જણાને ફાયદો કરવા માટે આવી ટેન્ડર પ્રક્રિયા, એનો પણ અમે આજે રજૂઆત કરવાના છીએ.